સ્વામીની તબિયત એટલે કે સારી પણ નથી, પણ સ્વામી જે આપણને અંતરમાં જે હિંમત, જે બળ, જે સાચું છે, તો સ્વામી કે એની છાતીએ બેસાડી દેવાનું મંદિર, એટલે તું રાજાને મળજે, રાજાને વાત કરજે, એને લખજે અને કહેજે કે અમને જમીન આપે દુબઈમાં. તો એ લખીને એમને મોકલ્યો લેટર, તો રાજાનો જવાબ આપ્યો આવ્યો કે અમે તમને આબુધાબીની અંદર જમીન આપીએ છીએ. Brahmvihari સ્વામીને કન્ફ્યુઝન શરૂ થયું કે ભાઈ આપણે માગીએ દુબઈમાં અને આબુધાબીની અંદર આ હા પાડે છે. એટલે બધા જ મંડળના બધા હતા ને મોટેરા બધાએ કીધું કે ના, આપણે તો આબુધાબીમાં કોઈ છે જ નહીં. હવે રહેતા હતા પાંચ જ સત્સંગી આબુધાબીમાં, દોઢસો તો અહીંયા રહે દુબઈમાં, તો પ્રેક્ટિકલી તો તમે ત્યાં જ કરો ને. એટલે બધાએ બ્રહ્મવિહારી સ્વામીને સમજાવ્યું કે તમે છે ને દુબઈ માટે ના. બ્રહ્મવિહારી સ્વામી બધાને કહેવા લાગે કે ભાઈ આપણને આબુધાબી નહીં મજા આવે. તો હરિભક્તોએ કીધું કે સ્વામી રાજા ના ના પડાય, એક ફેર રાજાએ નક્કી કર્યું એટલે તમારે એ પ્રમાણે કરવું જ પડે, એટલે તમારે ના ના પડાય. ત્યારે બ્રહ્મવિહારી સ્વામીને મનમાં થયું કે સ્વામી ત્યાં આગળ શારજાના રણમાં અંગૂઠો બોળી અને સ્વામી બોલ્યા કે આબુધાબીમાં મંદિર થઈ ગયું. એ આ Look at the connection, જે બાપા જે જાણતા હતા ને જોતા હતા એ કોઈને કલ્પનામાં હતું જ નહીં, કોઈને ખબર પણ પડે એમ નહોતું, કોઈને મનાય એવું નહોતું. પણ આને ત્યાં આગળ આબુધાબીની અંદર જમીન તમને આપીએ છીએ. પછી તો એ લોકોએ જમીન આપણને અઢી એકર આપી. એની પૂજન વિધિ આપણે તાત્કાલિક ફેન્સ કરાવી, અઢી એકરમાં ફેન્સ કરાવીને પૂજન વિધિ કરી. પછી થોડોક સમય થયો, આપણા પ્લાન્સને બધું શરૂ થવાનું હતું, તો ત્યાં આગળ રાજાની નોટિસ આવી કે તમે બધું અત્યારે બંધ રાખો, અમે વિચારીએ છીએ. એટલે આવો આવે તમને સંદેશો, એનો અર્થ શું થાય કે હવે પાછું ખેંચી લેવાનું. ત્યાં તો રાજાના માણસે કીધું કે તમને પાંચ એકર આપીએ છીએ, પાંચ એકર. તો એ જગ્યા જુદી હતી. તો ત્યાં આગળ ઈશ્વર સ્વામી ગયા. ઈશ્વર સ્વામીને છે ને ઈશ્વર સ્વામી ગમી નહીં. ઈશ્વર સ્વામી કે આમ બરાબર નથી લાગતી આ જગ્યા, સ્ટોપ હતી, પણ ખબર નહીં આ મોટા સંતોને શું ખ્યાલ છે જે આપણને ખ્યાલ નથી આવતો. ઈશ્વર સ્વામી કહે કે આપણે બધું પૂજન પૂજન બધું કરી લે, પછી કે પણ આ બરાબર નથી આ જમીન. ત્યાં આગળ પાછી નોટિસ આવી કે keep your project on hold. એટલે એમાં પછી સાડા બાર એકરનું આવ્યું. અત્યારે જ્યાં છે ને એ જમીન આપણને પછી મળી, એ સાડા બાર એકર એ લોકો આપી. પછી જે પ્લાનિંગ બધું શરૂ થયું ને એના ડિઝાઇન ને આર્ટ ને આ ને તેને બધું શરૂ થયું, એ ચર્ચાની અંદર પછી સદગુરુ સંતો, મહંત સ્વામી બધા પ્લાનિંગ સેલવાળાનું આખું બધું ઊભું થયું. મંદિરની આમ કે ને બાંધકામને બધું શરૂ થયું. ત્યાં આગળ શેખ અબ્દુલ્લા, એટલે જે રાજા છે યુએઈના, મોહમ્મદ બિન ઝાયદના ભાઈ, નાનો ભાઈ, એ જોવા માટે આવ્યા. અને એને જોયું, એને પૂછ્યું કે તમે પાર્કિંગ ક્યાં કરવાના છે? એટલે બ્રહ્મવિહારી સાહેબ કીધું કે એ તો બેઝમેન્ટમાં અમે પાર્કિંગ કરવાના છે. એટલે આને કહ્યું કે તમારું મંદિર એવું જગ્યામાં છે તો તમારે મેઇન રોડથી મંદિર કેટલું થાય? તો એને કીધું કે ભાઈ લગભગ દોઢસો બસો મીટર જેવું છે. તો કે તમારા મંદિરની આગળની જે બધી જગ્યા છે ને એ તમારી મફતની, પાર્કિંગ તમે ત્યાં કરજો. અત્યારે જે પાર્કિંગ થયું છે ને એ એ જમીન. પછી શેખ અબ્દુલ્લાએ કીધું કે તમે પાર્કિંગ બનાવવાની ચિંતા નહીં કરતા, એ બધું અમે કરી આપશું તમને. આ આખું જે parking, lighting, electricity, water, gas, આ બધું જે એ લોકો વીસ માઇલ દૂરથી ખેંચીને લાવ્યા છે, ટ્વેન્ટી માઇલ્સથી સ્પેશિયલ એના ડક્ટ્સ કરીને, પછી રસ્તાઓ કરીને, રાઉન્ડ અબાઉટ કરીને. એટી મિલિયન દિરામ્સનું કાર પાર્ક છે, which is around twenty five to thirty million dollars car parking મફત. અને મફત સ્વામી શું કે જિંદગીભર બધું ઇલેક્ટ્રિસિટી ને વોટર એ પણ ગવર્મેન્ટ તરફથી મફત. આટલો સહકાર છે. બાપા બ્રહ્મવિહારીને કીધું હતું કે તું સાચું બોલજે બસ. સચ્ચાઈની અંદર સ્વામી કામ કેટલું બધું મોટું થઈ શકે છે. બ્રહ્મવિહારી સાહેબ બહુ સરસ છે કે ત્રણ શબ્દમાં આખું મંદિર થયું છે, ટ્રુથ, ટ્રાન્સપેરન્સી અને ટ્રસ્ટ. કે બધાની અંદર એમને વિશ્વાસ રાખ્યો છે. ઘણા એવા હતા કે જે આમ કે ને કુણીએ ગોળ ચોટાડે એવા, પણ તો એનામાં વિશ્વાસ રાખ્યો. બોલો, બ્રહ્મવિહારી કે હું જાણું છું આ વ્યક્તિ કેવી છે, આખી દુનિયા જાણે છે, પણ એ કંઈ કરશે જ. જ્યાં મંદિર પૂરું થયું, ઉદ્ઘાટન થયું ને, એ જ દોડીને આવ્યો અને એને જ કીધું કે લાઈફ ટાઈમ હું છે ને તમારી સિક્યોરિટીની સેવા હું જ અપાવીશ. લાઈફ ટાઈમ સિક્યોરિટી એ કે હું એ મારા તરફથી. સાચું અને વિશ્વાસ એકબીજાની અંદર. આ કાર્યની અંદર બહુ જબરજસ્ત પ્રસંગો બન્યા છે. બધા તો આપણે કહી નહીં શકીએ, પણ જેટલા થઈ શકે કે આ મંદિર થયું એ બધાનો બહુ સહકાર પ્રાપ્ત થયો. આપણા મનની અંદર બહુ ક્લિયર છે કે સત્સંગી છે ને નેવું ટકા છે ને આપણું શાર્લોટનું મંદિર નેવું ટકા સત્સંગીઓ જ પાર પાડશે, બીજો દસ ટકા છે ને કદાચ મળે તો, નહીંતર એ તમે પાર પાડશો. ત્યાં પંચાણું ટકા બહાર જણા બહારના લોકોએ પાર પાડ્યું છે અને પાંચ ટકા જ સત્સંગીઓએ પાર પાડ્યું છે.
કોન્ટ્રીબ્યુશન બહુ જબરજસ્ત આપ્યું છે. અને એની પાછળનું કારણ એટલું છે કે ત્યાંના હરિભક્તો. અશોકભાઈ કોટેચાની વાત મેં ગઈકાલ થોડી કરી હતી. એ આપણા ચેરમેન છે અત્યારે બીએચએમ અબુધાબી હતા, સો કે યુએઈ મંડળના એ પોતે ચેરમેન છે આપણા. એ અશોકભાઈનું જીવન એટલું સરસ છે ને, એકદમ એક્ઝેમ્પલરી લાઈફ. પોતે સાદાઈની અંદર એ પોતે રહે છે. Is a multi millionaire, પણ બહુ સાદાઈથી, પણ નાનામાં નાના હરિભક્તની સેવા કરવાની અંદર ખચકાટ જરાય નહીં. એને નાના બાળકોને પણ એ રડતો હોય ને ઉંચકીને એના મધર પાસે અથવા એને કંઈક રમાડે અથવા એને કંઈક જ્યુસ લેવડાવે. At this age of seventy five આપણે એને ઉત્સવની અંદર જોયા છે આ બધું કરતા, સાંભળેલું ઘણું, પણ મેં જોયા ને ત્યારે મને લાગ્યું આ વ્યક્તિ છે ને બહુ જેન્યુઇન માણસ છે. નાનામાં નાની સેવા. અમે તો ત્યાં આગળ એમની સાથે એ પીઆરની અંદર અમારી સાથે હતા, તો ઇન્વિટેશન્સને બધું ડિસ્ટ્રીબ્યુશન કરવા જવાનું થાય તો એમના names two hundred and eighty names હતા, બસો એંસી વીઆઈપીઝ, હા વીવીઆઈપીઝ. Brahmvihari Swami એવા આમ સામાન્ય કોઈ લીધા જ નહોતા પીએમ મોદીના ઇવેન્ટ માટે, બધા હાઈ પોસ્ટના જ હતા. એ તો એને ટુ એટી સિક્સ નેમ્સ એના નામ નીચે હતા. અને બ્રહ્મવિહારી સ્વામીને કીધું કે તમારે જાતે જ ઘરે ઘરે જવું પડે. અમુક કેવા બહુ સ્માર્ટ હતા કાર્યકરો, એક કાર્ડનો છે ને ફોટો પાડી દે, એનો ક્યુઆર કોડનો ફોટો પાડે અને મોકલી દે મહેન્દ્રભાઈને કે તમે છે ને આ ક્યુઆર કોડ નીચે જે કોડ છે ને એ નંબર લખીને આ ઈમેલ ઉપર જવાબ લખી દેજો તમારો આરએસવીપી, એટલે એને કાર્ડ આપવા જવું જ ન પડે. અમુક એવા સ્માર્ટ હતા, એ પછી ખબર પડી, પછી એની સ્માર્ટનેસ આપણે બતાવી. પણ અશોકભાઈ સ્વામી જેન્યુઇન માણસ, એ પોતે રે જેએલટી દુબઈ, એ ઓલું રૂવેશ જાય, રૂવેશ અઢીસો માઇલ દૂર છે, તો ત્યાં આગળ ત્રણ ચાર વખત એમને ધક્કા ખાધા, કારણ કે જ્યારે જાય ત્યારે ઓલો વ્યક્તિ ના હોય તો પાછું આવવું પડે બીજા ટાઈમ. એને જાતે hand to hand two hundred and eighty six invitations પીએમના event માટે એને જાતે આપ્યા છે.
આજે બપોરથી વરસાદ ધીમી ધારે વરસવાનો શરૂ થયેલો, તેથી સ્વામીશ્રીએ સૌને સાંજે સમયસર તૈયાર રહેવા તાકીદ કરી દીધેલી. તે મુજબ જ બસમાં બેસી સૌ ચાર વાગ્યે તો કાળા તળાવ જવા નીકળી ગયા. આમ તો નવા ગામથી કાળા તળાવ જતા માત્ર પચીસ મિનિટ જેટલું જ થાય, છતાં સ્વામીશ્રીએ સૌને આટલા વહેલા શા સારું ઉપાડ્યા હશે એમ સૌ વિચારી રહેલા. પરંતુ તેઓના પ્રશ્નનો જવાબ મુસાફરીની એક એક પળ આપવા લાગી.
ખાડા ખડિયા અને ખાબોચિયા તારવતા તારવતા પ્રવાસ આગળ ધપી રહેલો. તેમાં રસ્તામાં આવેલી ઘેલા નદી પાર કરવાની થઈ. તે નેવું ટકા ઉતરી ગયા હશે ત્યાં જ તેના ખાંચામાં બસ સલવાણી. તેમાંથી માંડ કાઢી ત્યાં દસ જ ફૂટ છેટે આવેલા બીજા ખાડામાં બસ ખાબકી. ત્યાંથી બધાએ ખકાટીને કાઢી. ત્યાં ટેકરો ચડતા બસનું ઠાટું ઊંચું થઈ ગયું અને ડખ ડખ કરતી તે બીજા એક ખાડામાં કૂદકો મારીને રહી. સૌએ પૈડા નીચે રાડા રોડા નાખીને બહાર આડવા પ્રયાસ કર્યો, પણ પડ્યો ગજ અજાડીએ એવો ઘાટ થઈ રહ્યો. તે વખતે સાધે લીધેલું ટ્રેક્ટર બહાર આવ્યું. તેની સાથે તાણીઓ બાંધી બસને ખેંચવાનો પ્રયત્ન કર્યો, પણ જમીન ચીકણી અને ઢાળવાળી, તેથી ટ્રેક્ટર લસરી પડે. એટલે થોડે દૂર તેને ઊભું રાખી લાંબી જાડી સાંકળથી ખેંચવાનું અને પાછળથી બસને ધક્કો મારવાનું આયોજનમાં વિચારી સૌ મંડ્યા. બમણા જોરે કામ થયું, તેથી બસ ખાડામાંથી બહાર ઉછળી આવી. સૌને હાસ થઈ. સ્વામીશ્રી હવે ડ્રાઈવરને સૂચના આપી કે આગળ ટ્રેક્ટર જાય છે તેના ચીલે ચીલે ચાલજે, ચીલો છોડીશ નહીં. પણ તોય આંખના કાચા ચાલકે ગોથું ખાધું અને ડાબી બાજુ પોચી ભોમાં બસ ઉતારી પાડી. રસ્તાની નીચે ઊંડા ખાડામાં પછડાતા તે અંદર બેઠેલા સ્વામીશ્રીને લીધે જ બચી ગઈ છે તેમ જોનારા સૌને લાગ્યું. ટ્રેક્ટરથી ન ખેંચાય કે ન ધક્કો મરાય એવી સ્થિતિમાં તો જાણે લટકી રહેલી, પણ અંદર બિરાજેલા સ્વામીશ્રીના પેટનું પાણી નહોતું હલતું. તેઓ ટાઢકથી કહ્યું, જરા રિવર્સ લેવાનો ટ્રાય કરો. આ ઉપાયમાં કોઈને શ્રદ્ધા નહોતી, પણ તે જ કારગત નીવડ્યું. સૌના આશ્ચર્ય વચ્ચે બસ પુનઃ રસ્તે આવી ગઈ. હવે તો સ્વામીશ્રી જ ડ્રાઈવરની બાજુની બેઠકમાં ગોઠવાઈ ગયા અને માર્ગ ચીંધવા લાગ્યા. રસ્તે આવતા ખાડે ખાડે તે ચાલકને સૂચના આપતા જાય, પરંતુ આવા મુશ્કેલ માર્ગે અધ્ધરથી મુશ્કેલીના પોટલા છૂટવાના શરૂ થયા. જોરદાર પવન સાથે વરસાદ વરસવા લાગ્યો. જો બસ ખોટકાય તો ધક્કા મારવા નીચે ઉતરવામાં પણ બે ઘડી વિચાર થઈ આવે એવી એક જડીઓ હતી. તેથી સૌ આવું નસીબ ન આવે એવું ચિંતવન જ કરી રહેલા. ત્યાં જ તે આડું આવીને ઊભું રહ્યું. રસ્તે એવો ખાડો આવ્યો કે સ્વામીશ્રી બોલ્યા, એને પૂરી દો, નહીં તો બસ એમાં જરૂર ફસાશે. આદેશ થતા જ સૌએ આસપાસથી કુડું કચરું ભેગું કરીને ખાડો સમથળ કરી દીધો. તેની ઉપરથી આગળના પૈડા તો સડસડાટ દોડી ગયા, પણ પાછલા પૈડાને ખાડાએ ઝાલ્યો. પરંતુ સૌ જોરમાં હતા, તેથી બસને ઠેલીને બહાર લાવી દીધી. ત્યાં જ આગળ બીજો ખાડો આવ્યો. તેમાં હવે શું પૂરવું? પણ જરૂરિયાત બધું શું જાડે. તેથી ઝાંખરા કાંકરા થોરિયા પથરા જે હાથ આવ્યું તે બુર્યું. પણ પૂરણ કેવું ખમતીધર છે તે ચકાસવા એક જણે પગ મૂક્યો ત્યાં તો તે ઘૂંટણ લગે અંદર ઉતરી ગયો. તે જોઈ સૌના મોતિયા મરી ગયા. સૌએ નક્કી કર્યું કે ખાડો પૂરવાની મહેનત છોડી પૈડું ખાડામાં ન જાય તેમ બસ કાઢી લો. તે પ્રમાણે એક જણ આગળ ઊભો રહી ચાલકને દિશા આપવા લાગ્યો, પણ આંખની જેમ કાનને અડધા કાચાએ ડ્રાઈવરને પૈડાને ખાડામાં સમાધિ લેવડાવે જ પાર કર્યા.
સાથે હતું એ ટ્રેક્ટર પણ આગળ જતા ટ્રોલી સાથે ફસાયેલું. ટ્રેક્ટરનો ડ્રાઈવર જીવતરના ઓવારે આવેલો આધેડ હતો. તેને તો વરસાદ અને પવનમાં ટાઢ ચડી ગયેલી, એટલે તે તો દુધાધાર ગામના પાદરમાં આવેલા કોક મકાનની ઓરડીમાં કોથળો ઓઢી તાપણું કરી સૂઈ જ ગયેલો. હવે શું કરવું એ પ્રશ્ન વરસાદી વાયરાની જેમ ઘુમરાવા લાગ્યો.